નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીથી વડોદરા ભૂતડીઝાપા જઈ રહેલી એસટી બસના ડ્રાઈવરથી બસ બેકાબુ બનતા પેસેન્જરોએ બૂમાબૂમ કરી.
એસટી અમારી સલામત સવારીનું સૂત્ર એડે જાય તેવી ઘટના સામે આવી હતી. સાવલીથી વડોદરાના ભૂતડીઝાપા તરફ જઈ રહેલી એસટી બસ ગોઠડા ગામ પાસે ચાલકથી બેકાબુ થતા બસના મહિલા કંડક્ટર અને મુસાફરોને અજુગતું અને અસલામતીના ભય સાથે બૂમાબૂમ કરતા ડ્રાઈવરે રોડ સાઈડમાં થોભાવતા હાશકારો મેળવી નીચે ઉતરી ગયા હતા અને દોડી આવેલા ગ્રામજનોએ ચાલકની હાલત શંકાસ્પદ નશામય લાગતા ડાયલ સો નંબર પર વર્ધી લખાવતા સાવલી પોલીસ દોડી આવી હતી ને વડોદરા ડિવિઝન પાણીગેટ ડેપોની જીજે અઢાર ઝેડ બાણું ઓગણીસ એસટી બસ અને ચાલક રણજીતસિંહ ઝાલા, રહેવાસી હિંમતનગરના રાયગઢના, સાવલી પોલીસ મથકે લાવી તપાસ હાથ ધરી હતી અને તે બસમાં મુસાફરી કરી રહેલ આશરે વીસથી પચીસ પેસેન્જરોને અન્ય એસટી બસમાં રવાના કરાયા હતા. ઘટનાને પગલે વડોદરા ડેપોના અધિકારી સાવલી પોલીસ મથકે દોડી આવ્યા હતા. સદનસીબે ફરજ પર દરકારી કરનાર એસટી બસના ચાલકને પગલે મહિલા સહકર્મી, કંડક્ટર અને પેસેન્જરનો જીવ જોખમમાં મુકાયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.